નવનિયુક્ત કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ભાવનગરમાં ખેડૂતો માટે કરેલી મહત્વની જાહેરાત અંગે માહિતી આપી હતી. રાજ્ય સરકારે અગાઉના રૂપિયા 563 કરોડમાં વધુ રૂપિયા 384 કરોડ ઉમેરીને કુલ રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં પાણી નિકાલ માટે પણ જોગવાઈ કરવામાં આવી છે. વાવ, થરાદ અને પાટણના નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાવાના કાયમી પ્રશ્નના ઉકેલ માટે રૂપિયા 2500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ઓગસ્ટ સપ્ટેમ્બર 2025માં થયેલા ભારે વરસાદને કારણે જૂનાગઢ, કચ્છ, પંચમહાલ, પાટણ, વાવ અને થરાદ સહિતના 5 જિલ્લાના 800 ગામોમાં કપાસ, મગફળી, બાજરી સહિતના ખરીફ પાકોને વ્યાપક નુકસાન થયું હતું, ત્યારે રવિ પાક માટે વિશેષ સહાય આપવામાં આવી છે.
નુકસાન થયું છે એને કમસે કમ સહાય કરીને એમની દિવાળીના દિવસોમાં એક મદદ કરવાનો, સહાય કરવાનો, બેઠા કરવાના હેતુથી આ રાજ્ય સરકાર વતી હું આપ સૌ સમક્ષ એમની જાહેરાત કરું છું. ખરીફ ઋતુમાં વાવેતર જે થયા છે એમાં મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુ વર્ષાયુ દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયું. તો આ બધી ડિટેલો કેટલા હેક્ટરમાં, કેટલી જમીનમાં, કેટલા અલગ અલગ પ્રકારે એમનું વાવેતર હતું, આ બધી જ ચિંતાઓ કરી અને એસડીઆરએફની જે કેન્દ્રની જોગવાઈ છે એની પણ જે જોગવાઈના આધારે જે મળવાપાત્ર રકમો છે એમાં 563 કરોડ રૂપિયા એ કેન્દ્રની એસડીઆરએફની જોગવાઈમાં આ પેકેજમાં મળવા જઈ રહ્યું છે.